હાશ, સારું કર્યું વાઘ વાંહે રહી ગયો, નકર બધાને મારી નાખ્યા. હાશ.
અરે બાપ રે, એ વાંહે વાઘ તો નથી આવતો, પણ આમ આગળ તો જો.
હે, અરે બાપરે, અરે બાપરે, અહીંયા કેવડો મોટો હાથી છે. સારું કર્યું બ્રેક મારી દીધી, નકર આ ઈકાનો સુંદો બોલાઈ નાખે.
હવે હું કરું? અરે બાપ રે, એ તમારો બાપ વાઘ વાહે આયો.
અરે બાપરે, આગળ હાથી નો વાંહે વાઘ, હવે શું કરવું?
હે તારું બાપ, હવે આપણે શું કરશું? કાંઈક કર.
એટલે કાકા મને કાંઈક તો હુસવા દ્યો, દેકારો બંધ કરો. શું કરવું શું કરવું? લાય આ બાજુ સાઈડમાં કાઢ લઉં.
ઓય જાડિયા, ઈ કોકા ઊભો રાખી દીધો
એ સાહેબ ઊભો નથી રાખ્યો, આ બંધ પડી ગયો એની રીતે.
તે તારો બાપ વાંહે વાઘ આયલો હે.
અરે બાપરે, એની મને કિસ્મત આપણા ખરાબ છે. એ અહીંયાથી ભાગો, નકર બધાને મારી નાખશે.
ભઈલા, હાલ આ બહાર નીકળ, આ એકેય જનાવર નથી. ભઈલા, આપણો બાપુ નથી દેખાતા, શ્યાં વહી ગયા? હાલ આપણે બાપુને ગોતતા આવી.
હાલ હાલ ભેલા લે જાય.
હાલ, બહુ બીક લાગે.
ઓય બાપા, સાહેબ સાહેબ, બધા ઉભા રહ્યો, ઉભા રહ્યો. આમ તો જોવો, ઓલો વાઘ આપણી માં હતો ને એ આમ વહી ગયો. આપણે બચી ગયા.
સારું કર્યું જાડિયા, આપણે બચી ગયા.
સાહેબ, હવે ભલામણાવ તમે કાંઈક કરો, નકર રહ્યું ને આ હમણાં ગમી જનાવર આપણને બધાને મારી નાખશે. હવે તમે કાંઈક વિચારો.
એ જાડિયા, તું ઉપાધિ કરમાં, હું કમિશનર સાહેબને ફોન કરી દઉં.
ઝટ કરો.
હા હા, કાંઈ કાંઈ ફોન કરો.
હાલો, એ કમિશનર સાહેબ, એ અમારી ઈકો ગાડી ખોટવાઈ ગઈ છે, એટલે તમે ગાય ગાય ગાડી લઈને આવો. અમે રહ્યા ને ઓલા તલાવ બાજુ જ આવી હી. એ હા, ગાય ગા આવજો. એ હા. આમ જો જાડિયા, મેં કમિશનર સાહેબને કહી દીધું હે, એ ગાડી લઈને આવે હે. હાલો આપણે તલાવ બાજુ હાલ્યા જવી.
હા હા, વાત એ સાહેબ તમારી હાચી છે. કાંઈ કા આપણે રહ્યું ને તલાવ બાજુ વહી જાય. સાહેબ તલાવે આવે ને તો આપણે ગાડીમાં બેન વહી જઈશું. હાલો હાલો. અરે બાપરે સાહેબ, અત્યાર સુધી તો વાઘ વાયા હતો, હવે તો આખો જનાવરનો ઘેરો વાયા પીડ્યો. ભાગો અહીંયાથી, ભાગો. ઓય બાપા, ઓય બાપા.
બાપુ, તમે ક્યાં વહી ગયા? બાપુ, અહીંયા અમને બીક લાગે. ભઈલા, બાપુ થોડાક આગળ છે. લઈ લઈ લઈ, હાલ બાપ, બીક લાગે.
હા, એટલે જનાવરનો આખો ઘેરો અમારી વાંહે પીડ્યો હતો, એમાંથી હું તો માન માન બચીને નીકળ્યો. હા, અરે બાપ રે, આ તો ગેંડો. અરે બાપ રે, આ તો મારી બાજુ ધાયલો આવે. આ જો મને ભેગો થઈ ગયો ને તો શીંગડું ભરાઈ દેશે મારા દીકરા મારાનું. હવે હું કરું? આલે અહીંયા થાંભલો હે, એક કામ કરું, ગાય ગાય થાંભલા ઉપર ચડી જાઉં. હા, એટલે ગેંડો તો વિયો ગયો, પણ હવે રહ્યું ને કમિશનર સાહેબ આવે ને ત્યાં સુધી અહીં થાંભલા ઉપર ને ઉપર રહેવું છે. કમિશનર સાહેબ ગાડી લઈને આવે ને પછી દેઠું ઉતરવું છે.
હા, લે માંડ માંડ બસી ગયા. સારું કરતા એ જનાવરનો ઘેરો આપણી વાંહે નો આવ્યો, નકર રાજુ યાદ આપણને સૂથી જ નાખે યાર.
હાસી વાત હો, આપણે ઘેરાથી બસી, પણ એક દીપડો વહે આવે.
હે એ તારો બાપ ઈ ખાલી દીપડો નથી, જો અહીંયા આવ્યો ને તો આપણને ભાઈને ખાઈ જાય છે.
હા,
હવે હું કરું? આમાં હતા જા કાંઈ હતા. લે દીપડો તો ગયો ગયો. લે આ તો હજી એમનેમ જ છે, એને ખબર નથી. લઈને બારો કાઢું.
હે દીપડા મને મેલી દે, હે દીપડા મને મેલી દે.
એ તારી જાતના રાજુડા, દીપડો નથી હું હાવ. બારો નીકળ, બારો નીકળ. તારી જાતના રાજુડા, આવો ગેસ કઢાય? હમણાં દીપડો મારે એ પેલા તારો ગેસ મને મારી નાખે યાર.
પણ મને એમ કે દીપડે મને ચાલી લીધો એટલે બધો ગેસ વી ગયો.
હવે ઈ બધું જવા દે, દીપડો નાખીને વિયો ગયો છે. જ્યાં સુધી કમિશનર સાહેબની ગાડી અહીં ન આવે ને ત્યાં સુધી આપણે અહીંથી કઈ જવા નથી. પાછો ભૂંગરા હંતા હંતા. લે એ બારો નીકળ, બારો નીકળ, બારો નીકળ.
એ રોહિતિયા, મને પાછો બારો કા કાઢ્યો, શું થયું?
એ તારો બાપ, હું હંતાવ એવી રીતે તું હંતા, નકર તું પાછો ગેસ કાઢીશ. હંતા હું હંતાવું એમ.
અરે બાપરે, એની મને મારી માએ તો આખો જનાવરનો ઘેરો પડી ગયો. હજી મારા દીકરા મારી બાજુ જ આવે છે. એની મને હવે હું કરવું? આમ તો જો કેવડું મોટું ટોળું છે, આના હેઠે હું આવી ગયો તો મારો પોદરો કાઢી નાખશે. હવે હું કરવું? લાય આ ડીલામાં હંતાઈ જાઉં. અરે બાપરે, આઠ સારું કર્યું હું બસી ગયો, નકર મારો પોદરો બારો કાઢી નાખ્યા. હવે છે ને જ્યાં સુધી કમિશનર સાહેબ ગાડી લઈને ન આવે ને ત્યાં સુધી અહીંયા હંતાઈને રહેવું છે.
બાપુ, તમે ક્યાં હો? અમને બીક લાગે. બાપુ, બાપુ, અમને બીક લાગે.
બાપુ, બાપુ, તમે ક્યાં આવો?
આહા હા, કઈ વારનું આ થાંભલા ઉપર સોટ્યો હોવ અને ઊભા ઊભા હવે તો હું થાકી રહ્યો હોઉં. હવે તો કમિશનર સાહેબ આવે ને તો સારું હે, ગાય ગાડી લઈને એટલે ઘર ભેગા થાવી. એટલે આ કોનો અવાજ આવે? આ તો કમિશનર સાહેબનો અવાજ લાગે. લાય ઈલ બાજુ હાલ્યો જાવ.
જય માતાજી, એ જય માતાજી, તું મને આ જનાવરથી બસાઈ લે, હું તને કિલો પેડા તારીશ.
બાપુ,
અરે બાપરે, આ નક્કી ઓલા ઝાડિયાના છોકરા રેડું નાખતા લાગે. એ રાજુડા કાકા બારો નીકળતો, આપડા ઝાડિયાના છોકરા રેડું નથી નાખતા.
અવાજ તો એનો જ આવે.
હાલ તો હું છું, હાલ હાલ હાલ.
અરે બાપ રે, એની માને ભૂખે એવી લાગી છે, પણ કરવું શું? આખા વાડી વિસ્તારમાં નકરા જંગલી જનાવર જ છે. હાલે, આ મારું બેટું કોણ હાકલા નાખે? આ તો મારા છોકરા હોય એવું જ લાગે. એની મને અહીંયા ક્યાં કુટાણા? હું એને એની મને વાડીએ ઓયડીમાં પૂરીને આવ્યો તો. લાય લાય, જવા દે એ બાજુ, ન કરીને કઈ કરી નાખશે જનાવર.
બાપુ, તમે ક્યાં આવો? અમને આયા બીક લાગે. બાપુ,
એટલે લે, આ ક્યાં કમિશનર સાહેબ? આ તો છોકરા હે. ઓય છોકરા, તમે અહીંયા શું કરો છો?
અમે અમાર બાપુને ગોતી.
તમારા બાપુને ગોતો હો? કોણ છે તમારા બાપુ?
હા, ઓલા જાડિયા જેવા રહ્યા ઈ.
એટલે આ જાડિયા જેવું કોણ હશે હવે?
લે, આ તો ઝાડિયાના છોકરા હે.
એટલે કોના છોકરા હે આ?
એ આપડી યાર ઓલો ઝાડિયો નતો ઈના હે.
તે ઈ મારા દીકરા મારાનો ક્યાં રહી ગયો તો જાડિયો?
આ હવે
હાલે લે, એટલે તમારી જાતના તમે અહીંયા ક્યાં ગુડાણા? હું તમને વાડીએ ઓરડીમાં પૂરીને આવ્યો તો અહીંયા તમારો બાપ ફરતી બાજુ જનાવર છે. ખબર ન પડે, ખબર ન પડે. હે,
બાપુ, અમને અહીંયા ઓયડીમાં બીક લાગતી હતી એટલે જ અમે અહીંયા બી આવ્યા.
તમારી જાતના હવે મારે શું કરવું કઈ ખૂટતું નથી.
અત્યારે હવે કોનો ફોન આવ્યો? હાલે, આ તો કમિશનર સાહેબનો. હા કમિશનર સાહેબ, હે તમે તલાવે પૂગી ગયા? પણ સાહેબ અમે તલાવમાં જ છે, પુલીએ. એ હા સાહેબ, હાલો અમે પુલે આવી. એ હા.
એ જાડિયા, કમિશનર સાહેબ રહ્યા ને તલાવના પુલે હે, હાલો આપણે અહીંયા જાવી ગાય ગા.
હા હા હાલો, કાયકા અહીંયા જાય અને કમિશનરની સાહેબની ગાડીમાં બે જાય અને કાયકા કામમાં બે જાય. હાલો, આ બાજુ બધી જનાવર જ છે. હાલો હાલો કાયકા હાલો.